નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપક પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો DELHI CRIME NATIONAL LIVE 24. DELHI CRIME NATIONAL LIVE 24માં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, એકવાર જરૂર કહીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કેમ કે જેમ તમે એક નવા જ ચેનલને ગ્રોથમાં જેમ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરશો એમાં અમારું મનોબળ વધી અને ન્યૂઝ આગળથી આગળ ધપાવવાનો અમે પ્રયાસ કરીશું. સમાચાર બોટાદથી મળી રહ્યા છે. જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ સાહેલી દ્વારા સ્ત્રીઓમાં થતા સર્વાઇકલ કેન્સર રસીનો બીજા કેમ્પ રાખવામાં આવેલ. આજરોજ જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ સાહેલી દ્વારા સ્ત્રીઓમાં થતા સર્વાઇકલ કેન્સર રસીનો બીજો કેમ્પ રાખવામાં આવેલ, એટલે કે વુમન્સ પેપિલોમા વાયરસ એચપીવીની રસી આપવામાં આવેલ. હાલના સમયમાં સ્ત્રીઓમાં સર્વાઇકલ કેન્સરનું પ્રમાણ વધતું જાય છે, ત્યારે નીતાબેન લાખાણી દ્વારા નાદિરાબેનને હોસ્પિટલમાં સર્વાઇકલ કેન્સર રસીનો કેમ્પ રાખવામાં આવેલ. નાદિરાબેન 20 છોકરીઓને રસી આપવામાં અને નીતાબેન લાખાણી દ્વારા આ વેક્સિન લેવાથી મહિલાઓને થતા ફાયદા વિશે સમજાવેલ. આ લેવાથી સ્ત્રીઓને ભવિષ્યમાં થતા સર્વાઇકલ કેન્સરનું જોખમ ઘટી જાય છે. આ બીજા કેમ્પો કરેલ, જેમાં 20 દીકરીઓને રસી આપવામાં આવેલ. આ વેક્સિન માર્કેટમાં 3000 રૂપિયાથી મળે છે, ત્યારે નીતાબેને અથાગ પ્રયત્નથી આ વેક્સિન 1300 રૂપિયામાં દીકરીઓને મળેલ. આ પ્રોજેક્ટ ચેરમેન નીતાબેન લાખાણી તથા નાદિરાબેન દરેડિયા રહેલ. પ્રોજેક્ટ ખૂબ સરસ રહેલ. તેમજ જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ સાયલી દ્વારા નાદિરાબેનના નણદ ઉમાબેન અનવરભાઈ વઢવાણિયા અને શર્મિન અને બહાદુરભાઈ ફુદા તરફથી બોટાદમાં આવેલી કૃષ્ણધામ વૃદ્ધાશ્રમમાં શ્રીખંડ પૂરીનો જમણવાર આપવામાં આવેલ તથા સવારના નાસ્તો આપવામાં આવેલ. આ વૃદ્ધાશ્રમમાં 15 વડીલોને હાલમાં છે, તમામ ખૂબ રાજી ખુશીથી જમાડવામાં આવેલ. પ્રોજેક્ટમાં નાદિરા બેનના નણદ તથા તેમના નીતાબેન નાદિરા અને સોનલીબેન હાજર રહ્યા. અહેવાલ કનુભાઈ ખાચર, બોટાદ.